મુખ્યમંત્રીઓની ધરપકડ થઈ એવા બે કિસ્સા છેલ્લા પચાસ દિવસમાં બન્યા છે. એકત્રીસમી જાન્યુઆરીએ હેમંત સોરેનની ધરપકડ થઈ હતી, એ પછી હવે કેજરીવાલની ધરપકડ થઈ છે. એકાદ સપ્તાહ પહેલા Telangana પૂર્વ સીએમ કેસીઆરની દીકરી કવિતાની પણ ઈડીએ ધરપકડ કરી હતી. કેજરીવાલ પર કેટલાય દિવસની ધરપકડ તોડાતી હતી. ખુદ કેજરીવાલ મહિનાઓ પહેલા પોતાની ધરપકડ થશે એવો સંદેશો વ્યક્ત કર્યો હતો. આખરે ઈડીની ટીમ સમન્સ આપવા પહોંચી તે પછી પ્રાથમિક પૂછપરછ બાદ દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડ કરી લીધી હતી. પચાસ દિવસમાં કેજરીવાલ એવા બીજા મુખ્યમંત્રી છે જેની ધરપકડ થઈ હોય. અગાઉ એકત્રીસમી જાન્યુઆરીએ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની ઈડીએ ધરપકડ કરી હતી. હેમંત સોરેનને પણ ઘણા સમન્સ આપ્યા બાદ આખરે સાત કલાકની સઘન પૂછપરછ બાદ રાત્રે જમીન કૌભાંડ અંગે મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ઈડીએ કોર્ટ હેમંત સોરેનની ન્યાયિક કસ્ટડી ચાર ચોથી એપ્રિલ સુધી વધારી દીધી છે. કેટલાક સોરેનની હોળી જેલમાં જ પસાર થશે. અગાઉ પંદરમી માર્ચે Telangana માં પૂર્વ મુખ્યમંત્રી કેસીઆરની દીકરી કવિતાની ઈડીએ ધરપકડ કરી હતી. ધરપકડ પહેલા કવિતાના હૈદરાબાદ સ્થિત ઘરમાં દરોડા પડાયા હતા. કવિતાની ધરપકડ દિલ્હીની શરાબ નીતિના સંદર્ભમાં થઈ હતી. આ કેસમાં મનીષ સિસોદિયા અને સંજય સિંહની ધરપકડ અગાઉ થઈ ચૂકી છે અને બંને હજી સુધી જેલમાં જ છે.